વિરમગામ ST ડેપો ખાતે વય મર્યાદા પૂર્ણ થતાં પાંચ જેટલા કર્મચારીઓનો નિવૃત્ત થતાં એસટી મજદૂર સંઘ તથા મજૂર મહાજન યુનિયનના સંયુક્ત ઉપક્રમે નિવૃત્ત વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મહેબૂબભાઈ ઘનશ્યામભાઈ ઝાલા ડ્રાઈવર, ઇલિયાસભાઈ કંડક્ટર, મુસાભાઈ મિકેનિકલ, દિનેશ પંડ્યા ટીસી તમામ પાંચ કર્મચારીઓ આજરોજ નિવૃત્ત થતાં એસટી મજદૂર સંઘ અને મજૂર મહાજન યુનિયન એમ બંને કામદારો સંઘોના સંયુક્ત ઉપક્રમે વિદાય સમારંભ યોજીને ફુલહાર, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં ડેપો મેનેજર એટીઆઈ બબાભાઈ રાઠોડ, દાવલભાઈ ભટ્ટી, હરખાભાઈ પરમાર, બિપિનભાઈ, રોહિતભાઈ સિંધવ, નિલેશભાઈ પટેલ, મહેશભાઈ દવે, વિષ્ણુભાઈ પાઠક, જીતેન્દ્રસિંહ ગોહિલ, સાથોસાથ કાનજીભાઈ રબારી, સિનિયર નેતા ગુલાબ રસુલ મુલતાની ભાઈ તથા અમીનભાઈ તથા ડેપોના ડ્રાઈવર, કંડક્ટર મિત્રોના ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.